ધૂમ્રપાન, તમાકુ ઓર મસાલા ન કરો, કારણ કે તે તમને મોંઘું પડશે. આ એપિસોડમાં પણ બીડી કે પાન મસાલાનો ઉપયોગ કરવામાં આવ્યો નથી.
ભાવિનભાઈ, 4 વર્ષની આ મહેનતનું પરિણામ છે આ કહાની. જો આખી વાત જાણવી હોય તો લાઈક કરો, વધુમાં વધુ શેર કરીને સપોર્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારો સપોર્ટ જેટલો વધારે હશે એટલો વહેલો આ એપિસોડ અમારી યુટ્યુબ ચેનલ પર આવશે. 1947 એક સમયની વાત છે જ્યારે વિનાશસેન નામના રાજાનું શાસન હતું. તેની સત્તાનો નશો એટલો ચડી ગયો હતો કે તે રાજ્યની દીકરીઓની આબરૂને તહેસ નહેસ કરતો હતો. તેનો યુવાન પુત્ર યુવરાજ ઉદય પણ પિતાના પગલે ચાલી રહ્યો હતો. પરંતુ વિનાશસેનની માતા રાજમાતા દુર્ગેશ્વેશ્વરી, જે ન્યાય અને ધર્મમાં માનતા હતા, તેમણે જ્યારે પોતાના પુત્રના ક્રૂર કૃત્યો વિશે સાંભળ્યું ત્યારે તેમનું હૃદય પીગળી ગયું. તેમને થયું કે તેમના જ પુત્રએ ધર્મના તમામ બંધનો તોડી નાખ્યા છે. એક દિવસ જ્યારે રાજા વિનાશસેન એક ગરીબ દીકરીની આબરૂ લૂંટવાનો પ્રયાસ કરી રહ્યો હતો, ત્યારે રાજમાતા દુર્ગેશ્વરીએ મહાકાળીનું રૂપ લીધું. રાજમાતાએ પોતાના પુત્રને પડકાર્યો, "તારી સત્તાનો અંત આવી ગયો છે. જે હાથોએ નિર્દોષ દીકરીઓનું અપમાન કર્યું છે તે હવે તારા મૃત્યુનું કારણ બનશે." રાજા વિનાશસેને પોતાની માતાને રોકવાનો પ્રયાસ કર્યો, પણ દુર્ગેશ્વરીએ એક પણ શબ્દ સાંભળ્યો નહીં. ક્રોધમાં અંધ બનેલી રાજમાતાએ પોતાના હાથે જ પુત્ર વિનાશસેનને ધિક્કારપાત્ર કૃત્ય માટે મૃત્યુદંડ આપ્યો. 1974 એક સમયની વાત. પોતાના હાથે પુત્રનો વધ કર્યા પછી રાજમાતાનું હૃદય ભાંગી પડ્યું. તેમણે જમીન પર પડીને આંસુ વહાવતા કહ્યું, "મેં ધર્મ માટે, ન્યાય માટે મારી કોખ ખાલી કરી છે. મારા પુત્રને માર્યા પછી હું પણ હવે આ પાપના ભાર સાથે જીવી શકતી નથી. મારો વીર, મારો બીજો દીકરો, જે મેં ગર્ભમાં રાખ્યો હતો પણ જન્મ આપી શકી નહીં, તે કોઈના શરીરમાં જરૂર આવશે. તે યુગનો સૌથી મોટો વીર બનશે. તે આ ભૂમિ પરની બધી દીકરીઓને ઇજ્જત અને ન્યાય અપાવશે. તે જરૂર આવશે." આટલું કહીને રાજમાતાએ ત્યાં જ દેહ ત્યાગ કર્યો. થોડા સમય પછી ગામમાં એક સાચા અને પવિત્ર પરિવારમાં વીર નામનું બાળક જન્મ્યું. લોકો માનતા હતા કે આ બાળક રાજમાતા દુર્ગેશ્વરીના અધૂરા વચનને પૂર્ણ કરવા અને નિર્દોષોનું રક્ષણ કરવા માટે આવ્યું છે.
અંતિમ શક્તિશાળી સંદેશ. માતાના છેલ્લા શબ્દો ગુંજી ઉઠ્યા, મારો વીર જરૂર આવશે. વીર ચેપ્ટર 1. માત્ર બદલો નહીં, પણ ખોવાયેલી ઇજ્જત પાછી લાવવા.